હા, નમસ્કાર મિત્રો, તો આપણે આજે જોઈ રહ્યા છીએ કે હીર એક્ઝિબિશનની અંદર, મહેસાણાની અંદર જે એક્ઝિબિશન છે એની અંદર જે લકી ડ્રો નું આયોજન છે, તો બધી બહેનો જે છે પોતપોતાના ચીઠીઓ કાપલીઓ બનાવી રહી છે અને ત્યારબાદ એ બધા ડબ્બામાં નાખશે અને ત્યારબાદ આ ભાઈ જે ઊભા છે એ પોતાના નામની ઘોષણા કરશે કે કોને લાગ્યું છે ઇનામ. તો મિત્રો, ઇનામ જાણવા માટે બન્યા રહો. આ બધી બહેનો ચીઠી લાગે છે અને આપણે તો ક્યારેય લાગ્યું નથી, અને જો લાગ્યું હોય તો સુરતથી અહીંયા આપણે ક્યાંય ધક્કો ખાવાનો ન હોય.
બધા નજીક આવી જજો.
હવે જોઈએ કોનું નામ નીકળે છે. બધા વેઇટ કરી રહ્યા છે કે ચાંદીનો સિક્કો કોને મળશે. તો હીર એક્ઝિબિશનની અંદર કંઈક નવીન પ્રકારનું પહેલ કરી છે આ ભાઈ. અત્યારે મોસ્ટ ઓફલી સ્ટોલ બધા પૂરા થઈ ગયા છે, પબ્લિક ઘરે જતી રહી છે અને જાગવાટ જોવે છે.
એટલે એનું જે રિઝલ્ટ છે એ આપ અત્યારે તાત્કાલિક આપવાના છે.
હા, અત્યારે જ આપવાનું છે સર, અત્યારે જ આપવાનું છે, બન્યા રહેજો.
ઓકે, તો બન્યા રહેજો.
ચાલો ઊભા રહેજો ભાઈ, બેન ઉપાડતી નહીં. પેલા પેલા છે ને અંદર હાથ નાખીને આમ હલાવજે.
ભાઈ નાખી દીધી, બધાય નાખી દીધી, હવે ક્લોઝ કરું.
હા, તો ભાઈએ જાહેરાત કરી છે ક્લોઝ કરવાની અને તાળીઓના ગડગડાટ સાથે. તો મિત્રો આ બેન છે એ આમાંથી ચિઠ્ઠી કાઢવાની છે, તો કાઢશે ચિઠ્ઠી. બેન જરા હાથ નાખીને હલાવીને પછી ચિઠ્ઠી કાઢજો. ડબ્બો હલાવ નાખશે.
એક તો સૌ પ્રથમ આપણા સ્ટોલવાળા માટે ખૂબ ખૂબ એક વખત અભિનંદન. બધાએ ખૂબ જ સારું આજે પરફોર્મન્સ કર્યું છે, એ બદલ અમે ઓર્ગેનાઇઝેશન ટીમ તરફથી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન કે આજે આપ લોકોએ અહીંયા અમારા એક્ઝિબિશનમાં ભાગ લીધો. અને આજે લગભગ અમે ગણ્યું છે તો લગભગ હજારથી પંદરસો પબ્લિકની આજે ફૂટફોલ હતો એમ, તો એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારા જે પણ કસ્ટમર હતા તો એ કસ્ટમરનો પણ ખૂબ ખૂબ આભાર કે જેને અમારા ઉપર વધારે આશા રાખીને કે ભાઈ એક્ઝિબિશનમાં કંઈક નવું હશે એમ, તો આજે ઘણી બધી પબ્લિક આવી અને જે લોકોએ અમારા સ્ટોલની મુલાકાત લીધી છે તો એ સ્ટોલની મુલાકાતની અંદર અમે એક લકી ડ્રો રાખ્યો હતો કે જે કસ્ટમર આવે અને એનું અંદર લકી ડ્રોની અંદર નામ લખીને, આ લકી ડ્રો બોક્સ છે, તો આ બોક્સની અંદર બધાએ પોતપોતાનું નસીબ નાખી દીધું છે. અમે હીર એક્ઝિબિશન તરફથી જ્યાં સુધી છીએ અહીંયા બે દિવસ ચૌદ અને પંદર એપ્રિલ હર્ષિત પાર્ટી પ્લોટની અંદર, તો અમે રોજ ત્રણ ચાંદીના સિક્કા જાહેર લકી ડ્રોમાં જાહેર કરીશું. તો આજે આપણી નાની બાળા છે હયાબેન, તો એમના હાથે આપણે એક કૂપન ઉપાડીશું. પછી આપણા અહીંયા જે પણ સ્ટોલના લેડીઝ છે એમના હસ્તે આપણે ટોટલ ત્રણ ઇનામ ઉપાડીશું. આપના બધી અંદર લેજો, બધાની સાક્ષીમાં આપણે જોઈએ છીએ કે કોનું નસીબ આજે અજમાયું છે અને કોનું નસીબ લાગે છે ચાંદીના સિક્કામાં. બરાબર ડ્રોપ કરી દે.
બધું બનાના બધા પેલા આમ કરી દે બધી બાજુ, બરાબર. હા હા જુઓ, અહીંયા મિક્સઅપ થાય છે, ઉપરની નીચે, નીચેની ઉપર, વચ્ચેની પાછું બાજુમાં બધી મિક્સઅપ થાય છે. એટલે કોનું નસીબ જોર કરશે એ જોઈએ છે. આજે કોણ કસ્ટમર ત્રણ આપણા લકી છે, એમને ત્રણ ચાંદીના સિક્કા મળવાના છે, તો જરૂરથી આપણે જોઈએ.
ખુલ્લી ચિઠ્ઠી હોય એવી બેન ન લેતી.
આંખો બંધ કરીને ઉપાડો છો ને એટલે
હા,
યસ યસ.
જે આવે બરોબર.
આંખો બંધ કરીને ઉપાડજો
હા, આંખ બંધ કરીને હાથ નાક ફેરવીને ઉપાડે એટલે કોઈને એવું ના થાય ખુલ્લી ચિઠ્ઠી ઉપાડીને બંધ ઉપાડે.
અને એક વખત આંખો બંધ કરી દો, બરાબર, એકદમ મિક્સઅપ કરી દો, બરાબર.
આમ બે આઠસો તોતેર નંબર ઉપાડો.
બેન એકદમ મિક્સઅપ કરી છે. હા બેન, એમના હાથે પહેલું આપણું ચાંદીનો સિક્કો લકી ડ્રોમાં ઇનામ ખોલીએ છીએ, જોઈએ છીએ કોનું નસીબ ખુલે છે. એક વખત જોરદાર તાલીઓ પાડીએ. કિશન પટેલ મહેસાણામાં, મોબાઈલ નંબર છે નવ્વાણું નવસો પંચ્યાસી વીસ પાંચસો બેતાલીસ. ફરીથી બોલું છું, કૂપન નંબર બે હજાર ચોરાણું, કૂપન નંબર બે હજાર ચોરાણું, કિશન પટેલ, નવ્વાણું નવસો પંચ્યાસી વીસ પાંચસો બેતાલીસ, મહેસાણામાં લાગે છે. ખૂબ ખૂબ અભિનંદન કિશનભાઈને. આજે અહીંયા હાજર હોય તો ઠીક છે, ના હોય તો આપણે કાલે ફોન ઉપર જાહેરાત કરી દઈશું. ફરીથી આપણા એક બેન આવી જાય, બીના ભાભી આવી જાઓ.
આ ભાઈને સટ્ટો રમાય હો. આ ભાઈને સટ્ટો રમાય, એને મેળ આવી જાય. આ ભાઈને કહું સટ્ટો રમાય.
ભાઈ આપણા ટપ્પરવેરના માલિક છે અહીંયા બીના ભાભી, એમના હાથે જ આજે બીજું એક લકી ડ્રો ઉપાડીશું. આંખો બંધ રાખજો, ઉપાડો. નિશી નાયક સાતસો બાવન નંબર, કૂપન નંબર સાતસો બાવન, નિશી નાયક, નવ્વાણું સાતસો ઓગણપચાસ તોતેર પાંચસો અડસઠ, એ ઓગણત્રીસ તિરુપતિ સાઈબાગ ટાઉનશીપ. એક વખત ખૂબ ખૂબ અભિનંદન, આપણે તાળીઓથી એમને વધારી દઈએ. નિશી નાયક મહેસાણા. આવી જાઓ તમે. શું નામ તમારું? હવે આપણે દીકીબેનના હાથે ફરીથી ઇનામ લઈએ, જોઈએ કોનું નસીબ લાગે છે. આંખો બંધ રાખો.
કૂપન નંબર એકસો સડસઠ, કૂપન નંબર એકસો સડસઠ, પ્રદીપભાઈ કે પટેલ, અઠ્ઠાણું બસો અઠ્ઠાવન બાણું આઠસો પચાસ, સિલિકોન વેલીમાં લાગ્યું છે ચાલીસ નંબર. ખૂબ ખૂબ અભિનંદન.
એટલે આમાં જે આપણે સ્ટોલ ધારકો છે એને એક નક્કી કરી લેવાનું કે આપણે જિંદગીભર આ જ કરવાનું છે, બરાબર? આપણને ક્યારેય કોઈ ઇનામ મળવાનું છે નહીં. એટલે સવારમાં વહેલા ઉઠી અને પાછા બધા અહીંયા સ્ટોલે હાજર થઈ જાજો.